Vlog બનાવો હાટુ, બોલો તો ખરી. ઓલો પણ જો ખુશાલ, ઓલો ગેટ જો, પણ એની પ્રોપર્ટી છે પ્રાઇવેટ.
બોર્ડ સારું કર્યું. આ ખાણ તો જો નકર.
ઊંચું તો ઘણું છે હો, લાગે.
એક નંબર હો.
હમ.
લોકેશન અહીંયા છે.
ઈ નહીં ભાઈ, આ બધું મોટી જગ્યા છે. ઓલો વડલો ક્યાં ગયો?
પાછળ રહી ગયો, પાછળ રહી ગયો, આવશે નીચે ઉતરશે.
હું જવા છો હાટો?
બકરા હાટો નીકળી ગયું.
ક્યાં? ઓલા એ દોડ. હવે લોક બનાવવાનું ચાલુ કરી નાખી તો.
અમે મળીએ છીએ આપણે Kadam giri.
કદમગીરી
અમે કદમગીરી આવ્યા છીએ.
કદમગીરી આવ્યા છે.
ગમન છે,
કમટ છે.
ગમન છે, ગમન છે.
લોકેશન આઈનું જોઈ લો, એક નંબર. અમારા ફૂફા. હાલો આગળ જઈએ. તો તમે જોઈ શકો છો અજબા કેમ છે, હલાય છે.
એટલે ભાઈ થાકી જાઓ ભાઈ, ડુંગરો સડી
આ બધા તો હાવ લેવાઈ ગયા, લુધા થઈ ગયા હાવ તો
લેવાઈ ગયા. આને તો ઘમંડ છે.
ખરેખર.
આ હસ્તગીરી આવ્યો તો આના હસ્તગીરી નહીં કમળે.
કદમગીરી કે હસ્તગીરી?
આપણે ક્યાં આવ્યો ઓલા છે એને ઈ વાતનો ઘમંડ છે એમ.
ગમન છે આજ.
કઈ વાતનો, કઈ વાતનો
ક્યાં આવ્યા આપણે ખબર નથી,
કઈ વાતનો છે?
ખબર નહીં.
પણ ઘમંડ છે આજ.
આ આવી ગયો એટલે
હા, આ ડ્રાઈવર ખોટો માણસ હો ભાઈ, ગાડી ચડી જાય પછી ગાડી ડ્રાઈવરે ચડાવી.
અહીંયા કોઈ સડાવતો નથી એટલે, બાકી ઓલા પણ મંદિરે છે એટલે નું છે.
ઓ ખુશલા ત્યાં છે, ગાડી ઠેગાડી થઈ ગયું.
આ ઈ જ પાણકો છે.
એ જ પણ ભાંગી નાખે તો એને કવડો.
હા
ઓહે ભાઈ,
હું
આટલું સડી ક્યાં આપી ગયો? એમાં પણ ગાડી મૂકો કહેતા
તો કેમેરામાં છો.
મેં થોડું કીધું, હું તો મુકતો નહીં આવે કીધું બોલો ભાઈ.
ઈ એને ફાટી હોય ને એટલે
તો ફાઇનલી ગાઈસ આપણે પહેલી વાર જોઈ લીધું છે કમળાઈ માનું મંદિર.
પડી ગયા.
તમે જોઈ શકો છો આડો.
દેખાય ખરું ને એટલું તો
હા, એટલું એટલે ક્યાં થાકી ગયા નહીં?
આપણું કામ નહીં ભાઈ, આપણું કામ નહીં. અમુક ના જ પડી ભાઈ, ફોટા બોટા પાડવા ના પાડે, કેમ કરવું?
ક્યાં કોણ ના પાડે, કોણ ના પાડે? મંદિરમાં ને?
અહીંયા બધે પાડો દેશ, ત્યાં મંદિરમાં પાડો.
હા છે ભગવાન મંદિર.
દિલીપભાઈ વ્લોગ બનાવજો અહીંયા.
ક્યાં? હાલે ગુફામાં હાલો, હાલે હાલો હાલો.
અમે જઈ છીએ.
માતંગ ગુફા. એટલે એ આ તો બહુ ઊંડું છે.
પાછા આવશું કે
જા જા.
લાઈટ કરું? ઉભા લાઈટ કરું, લાઈટ
લેજે ધીમે ધીમે મૂક.
શું છે અંદર?
અંદર જોઈ.
એવું છે. એટલે આ તો ગુફા.
જય હો, જય હો.
માતંગ ઋષિ, માતંગ ઋષિ હે.
ઉભા ન થતા ને ફાટી જાય. અહીંયા આપણું ઓલું કરવું પડશે.
ઊભા ન થતા.
બાબા પછી તો આવશે જ તે ભાઈ.
તમે બધા હું બેહી ગયા અહીંયા? પવન આવે છે ને.
આ બધું હમણાં આખું પણ અમને
લઈ લીધા ભાઈ, તમને બેન લઈ લીધા, લાઈટ કરવાની જરૂર ના.
આપણે અહીંથી દર્શન કરી લેવું.
આનો એક નિયમ છે, પાપી માણસ હોય ને અંદર જાય એટલે માથે પડી જાય.
ઓલું કરે માતા. હા. હું બીજી વાર કહેતો, બીજી વાર બોલતો, બીજી વાર બોલતો.
હે?
ઇતિહાસ.
પાપી માણસ હોય ને પાપી, એ અંદર દર્શન કરવા જાય
હા.
આ બહાર ન નીકળે
એટલે ઈ માથે પાણકો પડે એટલે બેડો પાર થઈ જાય.
એવું હોય.
તો આપણે ઓકે હાલો, ડન કરો.
હાલો, ડન કરો, હાલો.
હાલો, ધીમે ધીમે સાહેબ ગાઈઝ નીકળે છે.
અલગ મંદિર છે અહીંયા.
પછી આ સડવામાં કેવડો છો?
હા, એ બહુ કેવડાવશે.
ક્યાં લગીન છે?
કોને ખબર.
ક્યાં લગીન છે?
લે, તમે બધા હું ઉતરી ગયા?
લગી નહીં.
મંદિરે દાદરા છે ને.
અહીંયા જરૂર નહીં છે મંદિર બતાય, અહીંથી બતાય.
લે.
આ ઓય મેન માણા કેમ નો આવ્યો?
મેન માણા.
બોન્ડી ક્યાં ગયો?
જોન્ડી.
ઓલો કે જય ભોળાનાથ અંદર જિંદગી.
અહીંયા હાડું હું કે ખબર?
હા.
એક અહીંયા પૈસા પડ્યા નહીં કે બાપના બોલથી લઈ લેવા.
લઈ તો લેવા આવું નહીં.
કોણ છે?
આમાં નાસ્તો કરવા જાય તો હસ્તગીરી જાય ને તમે.
એ એ એ એ એ એ એ એ
કદમ.
કદમગીરી, હસ્તગીરી.
ચશ્મા લઈ તો.
આ છે શેત્રુજી.
શેત્રુજી નદી.
આ શેત્રુજી છે ને એલા, ભૂલ નથી પડતી ને કાંઈ?
હાડું વ્લોગ તો બંધ કરો, ફોટો વોટો.
નર્મદા હે, નર્મદા. પાડવાના જ છીએ ભાઈ. આ દિલીપભાઈ ફોટો પાડો તો.
કોનો?
હમી સાઈડમાં નો હમો જડી જાવ.
હલો ગાઈસ, આનો ફોટો પાડી લેવી.
આ બાજુ, આ બાજુ કાઢ.
હું ઓલો ક્યાં ગયો?
આ બાજુથી.
હે અભલો ક્યાં ગયો?
મસ્ત લોકેશન.
ખોટી ક્યાં છે?
હું ખોટી ગયો?
આવી જ છે એટલે. હું એક ફોટો અહીં કોક બાકડે બેહે ને એને પાડી દઉં.
ગયેલા ભાઈ, વાંધો નહીં રહ્યો.
એવો ફોટો એવો પાડી દઉં.
એ દિલીપભાઈ હવે હેડો ને ભાઈ.
ઓલા આપલાને રહી જા ફોટા બધા એના મેં ફોટા માને જેવું.
એ ધીમે ધીમે હાલો. કેમ લાગ્યું વિવેક?
હા, ઓપન.
હે?
અરે કાંઈ ઘટે જ નહીં ભાઈ, એકવાર જરૂર તમે આવજો ને.
હા, તને કઈ કેવું છે?
એક નંબર. આપણો તો અહીંયા શું કહેવાય કે
ઓલા બધા ત્યાં કાર
જરૂર આવજો.
બોલો, મારે કાંઈક કેવું છે. ઓલા કીધું ને જરૂર આવશે એટલે અહીંયા આવતા નહીં જતાઈ ગયા. આ ચડતા સડાઈ ગયો, ઉતરવામાં લોસો છે.
હા.
એટલે અહીંયા કોઈ આવતા નહીં ભાઈ.
ઓ તારી પગમાં પાટો બાટો ગળી ગયો છે હવે. એ હે હમરી ગાડી.
ક્યાં છે આ બધા મિત્રો?
ક્યાં હે કાતીડા?
સાથી મિત્રો આપણે બધા ભાવેશભાઈ શેઠ એવા આપણા ભાવેશભાઈ શેઠ ને મળો.
એ શેઠ. ભાવેશભાઈ બોંડી. વહીવટ થઈ ગયો.
ભાવેશભાઈ શેઠ ને મળો.
હા હે, આ ઘર તો બહુ ધ્યાનમાં આવે છે. એટલે બગદોણા અહીંયા છે ને, બગદોણા ક્યાં છે?
હાલો પછી ચાલો હાલો.
એ ભાઈ, આ રહ્યું બગદાણા. હલો, ભાગશું અહીંથી.
ક્યાં ઉતરવાનું છો આપણે? આમ આમ હેઠે જવાનું, ઉપર નહીં.
હેઠે વાળા પણ હો આપણે.
કેમ તમે અહીંયા કેમ ફોટા પાડે એમાં ધરાય?
હા.
જમીન બધી વેચાઈ ગઈ પછી એટલે ત્યાં વેફરો ખાવી કા?
હા, પડ્યા પડ્યા.
માવા તારે આટલું લાવેલા જ છે હવે. બીજું બધું હે કે?
પૂરું કહી દીધું એને. હું હવે હું પીલો બે લાગ્યા.
હવે હે પડીકા ઉપર તો આમ જિંદગી હાલે છે.
એકલા માવા તુલાળા પછી શું હોય?
એ ખાવાના હે, એ આ ખાવાનું હે મારે.
મને ખબર છે એટલે જ લઈને આવ્યો.
વરસાદ પડે છે ને, મજા આવે. આ વરસાદ છે. ઓય, સનસેટ મસ્ત આવે. સનસેટ જ કહેવાય. એ હે નીચે. હા, વરસાદ તો ખરેખર 5 2 જ મિનિટમાં પગી જાય. બોલ, શું કેવું વિલા ક્યાં છે એવી? અને આ રસ્તો તમે જોવો, ઓ ખતરનાક.
વાગે છે ને. ઓહ, ઓલું છે આ ઘડીકમાં કપડાં.
એ આ શું બને છે?
ટેન્ટ વાળા છે ઓય.
હાલો ક્યાં તો
હા, એ
ના ના ભાઈ, હમણાં જોજે મજા આવે.
ગુજરાતી હો, ગુજરાતી વગર છે હિંદા બિંદા વજે તેલ લેવા. માંડવાને ગુજરાતી ગીત કાયદેસર.
હવેલી વગર હવેલી.
ગુજરાતી હિન્દી.
લોકોને.
જો ક્યાં કરો બાબા?
જહો.